ભાવનગર જિલ્લામાં ચમારડી ગામે રહેતા પરિવારની દીકરી સાથે દુષ્કર્મની થયેલી કોશિશના પગલે પરિવાર સહિતના લોકો ડીએસપી કચેરીએ રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. ચમારડી ગામે રહેતા પરિવારની દીકરી સાથે એક શખ્સ દ્વારા થયેલા દુષ્કર્મની કોશિશને પગલે સમાજને સાથે રાખીને પરિવાર દ્વારા ડીએસપી કચેરીએ રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. જો કે પરિવારને ધાકધમકી મળતી હોય અને દીકરીને ન્યાય મળે તેવી માંગ પરિવારે કરી હતી.
મારું નામ હસુભાઈ સુરાભાઈ, સિહોરનો રહેવાસી. હાલ બે દિવસ પહેલા અમારા સમાજની અંદર તેર વર્ષની બાળા ઉપર અત્યાચાર થયેલો, આ ગંભીર ગુનો કહેવાય છે. તો અમારે વલભીપુર પોલીસ તથા સ્ટાફ અમને જે સાથ સહકાર આપો ખૂબ આભાર, અને આવો મળે અમને આપતા રહે ખૂબ આભાર. પણ તદુપરાંત આ દીકરીને ન્યાય મળે અને હજે તોમેદદારો પણ એના માણસો દ્વારા ધમકીઓ, ધાક ધમકીઓ આપી રહ્યા છે, બરોબર? તો આ દીકરીનું શું થાય? નરેન્દ્ર મોદીની સરકારની અંદર જો આવી દીકરી પર અત્યાચાર થતો હોય અને આવા નરાધમો અને ખુલ્લેઆમ ફરતા હોય અને પાછા ગંભીર ગુનાઓ કરે છે, એવો એક ગુનો નથી, બે નંબરના પણ કામ કરે છે, પણ કોઈ એક્શન અધિકારીઓ લેતા નથી, બરોબર? તો વળી વળીને કહું છું કે વલભીપુર પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ અધિકારીને કે આવા માણસોને કડકમાં કડક સજા કરો.
અમે સમાડીના છે. મારી દીકરી ઉપર આરોપીએ આબરૂ લૂંટવાની કોશિશ કરી છે. એ દિનેશ વાઘેલા વેડવા. માંગણી છે અમારે, એમને નહીં આપો. મારી છોકરીની અમે કોઈ હાજરમાં નતા અને આ લોકો ઓશિતાનો આવીને મારી છોકરી હારે બલાત્કાર કરવાની કોશિશ કરી. તો અમારા ભાઈ હારે છે, આ તો જેમ તેમ કરીને મારી છોકરીએ છોડ્યો. પછી બીજા લોકો આવ્યા ને એને જેમ તેમ કરીને એને કાઢવીને તગડી મૂક્યો. આ મારી છોકરીની હવે જિંદગી બહારનો સવાલ છે. આની માટે હવે તમે બધા અમને ઇન્સાફ આપો.